કુકાવાવના કોલડા ગામે અષાઢી પૂનમના દિવસે બાવન ગજની ધજા ચડાવવામાં આવી. કુકાવાવ તાલુકાના કોલડા ગામે અષાઢ સુદ પૂનમને રવિવારના દિવસે સંત શ્રી કોલવા ભગતના મંદિરે બાવન ગજની ધજા ચડાવવાનું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. આ મંદિરે બાલમુકુંદ જ્વેલર્સ જંગરવાડા તરફથી આ સમગ્ર કાર્યક્રમનું આયોજન થયું, જેમાં મોટી સંખ્યામાં સંતો મહંતો ઉપસ્થિત રહ્યા. બાળકોને બટુક ભોજનનો લાહવો આપવામાં આવ્યો, તો અનેક ધર્મપ્રેમી જનતાઓએ પૂનમ ભરવા માટે અખંડ જ્યોતના દર્શન કરી અને પોતાના ભક્તિના પરિચય કરાવેલા હતા.